ઉપલેટામાં દૂધ ઉત્પાદક સહકારી મંડળીની એકવીસમી સાધારણ સભા યોજાઈ. શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની એકવીસમી વાર્ષિક સાધારણ સભા દાસાપંથીવાડી ખાતે યોજાઈ હતી. પ્રમુખ ડાયાભાઈ ગજેરાના અધ્યક્ષસ્થાને મળેલી એકવીસમી વાર્ષિક સાધારણ સભાને માર્કેટિંગ યાર્ડના પ્રમુખ હરિભાઈ ઠુમ્મર દ્વારા દીપ પ્રાગટ્ય કરી સાધારણ સભાને ખુલ્લી મુકાઈ હતી. મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજેરાએ મંડળીના વર્ષ બે હજાર ચોવીસ પચીસના વાર્ષિક હિસાબો અહેવાલ રૂપે રજૂ કર્યા હતા. મંડળીએ વર્ષ દરમિયાન કરેલા કારોબારમાંથી રૂપિયા અડસઠ લાખ ચોખ્ખો નફો કર્યો છે. નફા ઉપરાંત પશુપાલકોને મદદરૂપ થવા રૂપિયા અઢાર લાખની અલગ જોગવાઈ કરી છે.
રોલ.
મારું નામ ડાયાભાઈ ગજેરા, શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક મંડળીનો પ્રમુખ છું. આજરોજ મંડળીની એકવીસમી વાર્ષિક સાધારણ સભા ઉપલેટાના દાસાપંથી વાડી ખાતે યોજાઈ ગઈ. આ વર્ષે એકવીસમી સાધારણ સભામાં મંડળીના એક વર્ષ દરમિયાન કરેલા તમામ વ્યવહારોનો હિસાબ મંડળીના સભાસદ ભાઈ બહેનો સમક્ષ વાંચી સંભળાવવામાં આવ્યો. મંડળીએ વર્ષ દરમિયાન ત્રણ દસ કરોડ રૂપિયાના કરેલા વાર્ષિક ટર્નઓવરમાંથી અડસઠ લાખ રૂપિયાનો ચોખ્ખો નફો મંડળીએ નોંધાવ્યો છે. આ ઉપરાંત મંડળીએ નફા ઉપરાંત અઢાર લાખ રૂપિયા મંડળીના પશુપાલક જે દૂધ ભરે છે એ પશુપાલકોને ભાવફેરની રકમ રૂપે કિલો ફેટના પચાસ રૂપિયા ફાળવણી કરવામાં આવી. મંડળીએ જે કાંઈ નફો વેચણી કરતા ત્રીસ લાખ રૂપિયાનું બોનસ મંડળીના દૂધ ભરતા સભાસદોને આપવાનું ઠરાવવામાં આવ્યું છે, જે મંડળીના ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા જેવી રકમ થાય છે. મંડળી દર વર્ષે જે કામગીરીઓ કરે છે એમાં ઉત્તરોત્તર વધારો થાય છે, મંડળીનો વિકાસ થાય છે અને મંડળીની સેવાઓ પણ દિવસે દિવસે વધતી જાય છે. આ વખતે પશુપાલકોને દૂધના ભાવ ઓછા મળી રહ્યા છે તેવા સમયે મંડળીના પશુપાલકોને ફેટ દીઠ પચાસ પૈસા એટલે કે કિલો ફેટના પચાસ રૂપિયા લેખે મંડળી અઢાર લાખ રૂપિયા આપશે. તે ઉપરાંત ગયા વર્ષે પાંચ લાખ રૂપિયાનું વીમા કવચ હતું, તે આ વખતે દસ લાખ રૂપિયાનું વીમા કવચ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મંડળીની પશુઓ માટેની મફત સારવાર તેમજ કૃત્રિમ બીજદાન ફ્રી અને બાકીની જે મંડળીની પશુઓ અંગેની અને પશુપાલક અંગેની સેવાઓ છે એ સેવાઓનો વ્યાપ વધારવામાં આવી રહ્યો છે. આ રીતે મંડળી દિવસે ને દિવસે પ્રગતિ કરે છે અને સભાસદ મંડળીના દૂધ ઉત્પાદકોનો પૂરેપૂરો સહયોગ અને આમ જનતાનો પણ પૂરેપૂરો સહયોગ મળી રહ્યો છે.
મંડળીના પશુ દવાખાનાથી સેવાઓ ચાલી રહી છે. પશુઓની વિનામૂલ્યે વેટરનિટી ડોક્ટર દ્વારા સારવાર પણ કરવામાં આવશે. તે ઉપરાંત રાજદાણ અને એક ગુણી દીઠ ભાવમાં રૂપિયા પચાસની રાહત મંડળી દ્વારા આપવાનું ચાલુ રાખ્યું છે. મહિલા સશક્તિકરણ ધ્યાનમાં રાખી ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા તેમજ લોક સાહિત્યકાર દેવરાજ ગઢવીનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આજની વાર્ષિક સાધારણ સભામાં સહકારી આગેવાન હરદાસભાઈ ચંદ્રવાડિયા, ભૂરાભાઈ ભૂપાળ, ધીરુભાઈ રૂપાપરા, નારણભાઈ ચંદ્રવાડિયા, સીપીઆઈએમના રાજ્યમંત્રી હિતેન્દ્ર ભટ્ટ, ભૂપતભાઈ કનેરિયા, ખેડૂત અગ્રણી કારાભાઈ બારૈયા, બટુકભાઈ ગજેરા, રાજકોટ દૂધ સંઘના પ્રતિનિધિ સુરેશભાઈ દેત્રોજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.